નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 3/7/2024ના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા 1390થી લઈને 1411 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 205 મણ. જીરુનો ભાવ રૂપિયા 5010થી લઈને 5402 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 560 મણ. વરિયાળીના ભાવ રૂપિયા 1000થી લઈને 1373 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 2507 મણ. એરંડાના ભાવ રૂપિયા 1090થી લઈને 1120 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 490 મણ. ઘઉંના ભાવ રૂપિયા 475થી લઈને 559 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 496 મણ. તલના ભાવ રૂપિયા 2100થી લઈને 2452 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 6891 મણ. મગના ભાવ રૂપિયા 1200થી લઈને 1655 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 12 મણ. જુવારના ભાવ રૂપિયા 750થી લઈને 820 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 18 મણ. ધાણાના ભાવ રૂપિયા 1100થી લઈને 1657 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 808 મણ. ચણાના ભાવ રૂપિયા 1200થી લઈને 1270 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 86 મણ. મગફળીના ભાવ રૂપિયા 1000થી લઈને 1235 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 616 મણ. સિંગદાણાના ભાવ રૂપિયા 1300થી લઈને 1571 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 176 મણ. વાલના ભાવ રૂપિયા 850થી લઈને 1000 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 10 મણ. ગવારના ભાવ રૂપિયા 900થી લઈને 1012 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 86 મણ.